નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મફતિયાપરામાં થોડા સમય પહેલાં જ નાખવામાં આવેલ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન તૂટેલ હોય ગંદા પાણી નહીં જતા મહિલાઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. સ્ટોપ પેમેન્ટની અનેક અરજી સ્થળ તપાસ કરી પેમેન્ટ કરી દેવામાં આવતું હોવાનું જણાવતા મહિલા તાલુકા વિકાસ અધિકારીને ખુદ સ્થળ ઉપર તપાસ કરવા મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી. lakhtar ગ્રામ સહિત બહારના પરા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન હોવા છતાં ગટર ઉપર ગટર નાખવામાં આવી રહી છે, ત્યારે પ્લાન એસ્ટિમેટ મુજબની પાઇપલાઇન નહીં નાખવામાં આવતી હોવાથી પાઇપલાઇન તૂટી જાય છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં વર્જિન પાઇપલાઇન નાખવામાં આવી હોય પાઇપલાઇન દબાઈ ગઈ છે. ત્યારે શેરીમાં પ્રવેશ થતાં આવેલ ઘર પાસે છેલ્લા ઘણા સમયથી પાઇપલાઇન તૂટેલી હોવાથી ખાડો ખોદવામાં આવ્યો છે. આથી તેમની મુશ્કેલી વધી રહી છે. સાથે પાઇપલાઇનમાંથી ગંદા પાણી બહાર નીકળતા આ વિસ્તારના લોકોને રહેવું મુશ્કેલ બન્યું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ તેઓ મહિલા સરપંચને રજૂઆત કરવા ગયા હતા, ત્યારે મહિલા સરપંચ દ્વારા મારી પાસે સરપંચનો મોબાઈલ નથી તેમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ વિસ્તારની મહિલાઓએ તેમને પાયાગત પ્રાથમિક સુવિધા આપવા માંગ કરવામાં આવી હતી. સાથે આ વિસ્તારના લોકોને બહાર નીકળવાના રસ્તા પર બનાવેલ નાળામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું જણાવી અને એક જ વર્ષની અંદર નાળું તૂટી ગયું હોવાનું રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું. સાથે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના દ્વારા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી જવાબ માટે થઈ જવામાં આવી રહ્યું છે, પરંતુ ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયતના કોઈ અધિકારી કે પદાધિકારીઓ તેમની વાત સાંભળવા તૈયાર નથી.
સરપંચના ઘરે ગયા હતા અમે, અરજી ગયા હતા. સરપંચના વહુને અમે પૂછ્યું કે મેં કીધું સરપંચનો નંબર આપો, તો કે મારી પાસે નથી નંબર, એવું કીધું મને.
તમે કેટલી વાર અહીંથી આ વિસ્તારમાંથી કેટલી વાર ગ્રામ પંચાયતે રજૂઆત કરવા જાઓ છો?
મહિના દોઢ મહિનાથી જાય.
તો તમારો કોઈ નિર્ણય નથી આવતો?
નિર્ણય આવતો નથી.
તો હવે તમારી સરકાર પાસે શું માંગ છે? સરકાર પાસે શું તમે
રોડ બનાવી દે હારો ને કાં ગટરનું કામ કરી દે, એટલે બસ ને કાં નાળાનું કામ કરી દે.
બોલો, તમારું નામ શું?
અમે મફતિયાપરામાં રહેવી છીએ અને અમારા ઘર પાસે ગટર લાઈન છે, આવડો મોટો ખાડો છે અને અમારે પાણી ક્યાં કાઢવું? કોઈ તાલુકા વાળા, પંચાયત વાળા કોઈ અમને કઈ કહેતા નથી. અમે જાવી, અમે અરજી દેવી હી, પણ કોઈ કહેતા નથી કે અમે આ કરી દેવી.
અરજીઓ આપી ત્રણ.
મારું નામ ચકુબેન, મફતિયાપરામાં રહેવી છે. આ ગટર લાઈન હે, એ પાણી જાતું નહીં, કોઈ જોવા આવતા નહીં. કેટલી વખત અરજી આપી, કોઈ જોવા ના આવતા. આ નારું તમે જોઈ જાઓ, ગંગારામ ભાઈને કઈ કેવું નારું બનાવ્યું છે, કપચા ઉખડી ગયા. બીજે બધે કેમ નારા હારા બનાવીને અમારે આ એકદમ નારું ખરાબ બનાવ્યું છે, કોઈ જોવા નથી આવતા. કેટલી વખત અરજી કરી, કેટલો હંગામો કરી તો કોઈ જોવા નથી આવતા. દર ચોમાસે અમે અહીંયા ઓફિસે આવી હી, હંગામો કરવી હી, તો કોઈ જોવા ના. મફતિયામાં મફતિયા જેવું જ બધાને રાખો તમે, બીજે બધે કેમ ચોખ્ખું સારું રાખો? મફતિયામાં કોઈ કઈ જોવા જ ના આવતા.
હવે તમારી સરકાર આગળ શું માંગ છે?
સરકાર આગળ ઈ માંગ છે કે અમને રોડ બનાવી દો સારો, જેવું નારું અમારું બને, 12 મહિના થયા નારું જોઈ જાઓ. અને ગટરનું કરો, ગટર નથી હરખું, પાણી જાતું નથી, રોડનું કઈ કરતા. અમારી જ માંગ છે સરકાર આગળ કે સારું બનાવી દો બધું અમને.
Okay, done. આપણે lakhtarના મફતિયાપરા વિસ્તારની અંદરથી ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ રહ્યા છીએ. આ વિસ્તારની અંદર ગ્રામ પંચાયત દ્વારા એક ગટરની પાઇપલાઇન નાખવામાં આવી છે. તે પાઇપલાઇન વર્જિન છે, એટલે કે આઈએસઆઈ માર્કા વગરની છે. સાથે આ પાઇપલાઇન જે પ્લાન એસ્ટિમેટ વગર નાખવામાં છે, એટલે કે આને 3 મીટરની, 1 મીટરની ઊંડાઈ, એટલે કે 3 ફૂટની ઊંડાઈ નાખવાની હોય, તેના બદલે તે 1 જ ફૂટની ઊંડાઈ છે. આગળ જોવા જાય તો પાઇપલાઇન તે બહાર જ છે, એટલે તેના હિસાબે થઈ અને આ પાઇપલાઇન તૂટી જાય છે અને તેના કારણે પાણી નીકળતું નથી અને પાછળના વિસ્તારોની મહિલાઓને ભારે પરેશાનીનો સામનો ભોગવવો પડે છે. ત્યારે lakhtar તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદીને જ્યારે પણ સ્ટોપ પેમેન્ટ અંગે પૂછવામાં આવે છે કે સ્ટોપ પેમેન્ટ હતું તો તમે ક્યાં શા માટે અટકાવ્યું નહીં, ત્યારે તેઓ એવું અમને જણાવે છે કે જે તેમના દ્વારા આ ચેકિંગ કરવામાં આવ્યું છે અને બધું બરોબર જ છે અને તેમ જણાવી અને તેમના દ્વારા આ પેમેન્ટ કરી દેવામાં આવ્યું તે જણાવે છે. ત્યારે શ્વેતાબેન ત્રિવેદી ક્યારે આ જગ્યા પર આવ્યા છે ખરા? આ સિવાયની કોઈ પણ જગ્યાએ તેઓ તપાસ કરવા ગયા છે ખરા? તેઓ તાલુકા પંચાયતમાં બેસી અને ભ્રષ્ટાચારીઓને સતત સાવરી રહેવાની lakhtar ગામની અંદર એક છાપ ઊભી થવા પામી છે. ત્યારે શ્વેતાબેન ત્રિવેદીને આપણે ફરીથી એક નમ્ર અપીલ કરીએ કે આપના દ્વારા lakhtar મફતિયાપરામાં આવો, ત્યાંની પાઇપલાઇનની દુર્દશા જુઓ અને આ વિસ્તારની મહિલાઓની દુર્દશા જુઓ. તમે પણ એક મહિલા છો, એક મહિલાની સમસ્યા સમજવાનો પ્રયત્ન કરો. સમસ્યા જો સમજવાનો પ્રયત્ન કરો તો જ આપણને ખબર પડશે કે આ મહિલા છો, મહિલાઓને શું તકલીફ પડી રહી છે. Vijay Joshi, lakhtar news update.